આયો મારો વાઘ આયો.
હા, આજ તો ઘણા દાડે હાઢું યાદ આવ્યો છે, હાઢું પા જવું જ પડશે. આ તો નવો જબ્બો બબ્બો નાઈ દીધો છે, હાઢું ઘેર મહેમાન ગતિ જવું છે તો. સારું, હમણાંથી કોઈ ખાધું નહીં કે હાઢું પાછું ખવડાવે? હાઢું પાછું ખાવાનું શોખીન ખરો કે ના? મારા કોમ થઈ જાય ભેગું. બધું રેડી જ છે, વાંધો નહીં. દરવાજા બરવાજા બધું બંધ થઈ ગયું છે. આમાં ના હોય તો બાઈક લઈને નીકળું હાઢું નહીં. આ બાઈક તો પાછું પંચર પડ્યું છે. એમ કરો, હેડો રિક્ષા બિક્ષામાં જતો રહ્યો, તાણ વાંધો નહીં. હાટું ની આજે હારી હારી આઈટમ ખાવી છે મસ્ત. હાટું ને હાટું આમ તો ગોઠતો નહીં, પાછો ચીંગુ જ છે, પણ મને ખવડાવો તો ખવડાવીએ દે, કોઈ એવું નહીં. આ રિક્ષા વાળાને કીધું તું ને કે એટલા સુધી હાટું ને ઘેર સુધી મેકી જાય, મને તડકાનું હેડાતું નહીં. પણ ના માન્યો ને કે અહીંથી જતા રહો હેડતા, અને ભાડું નહીં ના આપવું પડે. હા, હાડું તો ટાટા સોયા ઊંઘ્યો છે, નેર કરે છે ભાઈ. હાડું જતો જ નહીં રહ્યો કે નકા મારા હાડું જતો રહ્યો તો હું તો પાછો એકલો પડી જાઉં. મારા હગો આટલો છે, એમાં હાડું એકલો. હાડું
ઓહો, હાટુ યાર તમે વાહ હા યાર, આવો આવો.
લે હા, મારો હાડો. હું કીધું હાડું તો ઊંઘી ગયો તો ઉઠતું નહીં.
આ યાર પાછા હમણાં કોબી ગયો તો ખવારે, એટલે બારો પાણી બાણી લેતા આવું.
આજ તો ઈચ્છા થઈ ગઈ કે હાડું નહીં જવું જ છે, ઉપડી જ ગયો હું.
હા, તમે બેહો, હું પાણી બાણી લેતા આવું યાર, બેહજો તઈ.
રિક્ષા રિક્ષા કરીને કે મારા હાડું ના તો મળવું જ છે મારે. મારો હાડું આમ ગમે તે પણ પાછો પાછો ના પડે સેવામાં. નો હાડું આવે એટલે તો ગોડો થઈ જાય.
આજ તો કીધું ઘણા દાડે વળ્યા હોય
આ તો હાડું તારી યાદ આવી જાય મને.
એવું. જો
આપણે જોડી એટલે હાડું વાત જુદી છે.
આમ જોડી એટલે રોમ લખમણી જોડી જોડે.
શું કેવું,
હું ચાલે તો આમ કોમ ધંધા દે કીધું
આમ ધંધામાં તો આપો તો બે હાડું છે ભાઈ, આપો આપો તારા ચારના છે એવું મારા ચારના છે.
સોય તમારે ચાલે એવું ચાલતું હોય.
તારા ના લેર છે ને અમારા દુઃખના ભંડાર છે.
જો મારે તમારે હાળી જતી રહી
અમે તાણા હાળી તો જો હતી, અમે તાણે તો બધું જેમ થયું એમ બધું છે. આ તો રહેવાનું તાણ કુદરતી માયા છે બધી.
એ તો તાણ તાણ કુદરતી માયા જ છે કે આ તો કીધું.
બેહો તો ખરા
તમે તો યાર હાઢું થઈને મારા તમને કેવું પડે છે. ભગવાન થોડું મૌન રાખો તમે. તમે મોચામાં બેસી ગયા, હું અહીં ઉભો રહ્યો છું, કેવું લાગે?
યાર. મોન તો યાર કેવી રીતે રાખવું હોય, ઘેર ગોદડો નું ઠેકાણું છે ને મોન રાખવાનું કર્યું.
અલે બે આઢું આઢું કરો છો?
ને આ હગા આવો,
આવો.
બેહો બેહો.
આ હાલ પોની વાળી લાવ્યો ખરા તડકાનું.
હા કીધું મારે હાઢું આયા છે પાછા, એટલે મારો બેહો બે.
હા,
હા બે નહીં બોલો, બે હાઢું ભેગા થઈ એટલે બેહો
આવો મહેમાન.
હગા આવો.
દેતા.
એના તો
હા, હાલ પોની વાળી લાવ્યો.
પાણી પાણી વાળવું પડે કે ભાઈ, તાણે મજૂરી કરવી પડે.
તા ના જો
મજૂરી કર્યા વગર તો આ દુનિયામાં કોઈ સહાય નહીં
મજૂરી કર્યા આગળ કોઈ સજ નહીં.
વાત સાચી છે.
પાછું.
હા, બોલો, જેવું ચાલે છે બીજું?
બસ શાંતિ, મોજ, લહેર, પાણી, મજા.
બેહો બેહો ને તારો બિલકુલ બેહો નહીં, આટલે બેહો.
અમારા આઢું જેવો આઢું મળ્યો છે.
આ પાવડો મેલતા ઉભા રહો.
હા બેસતા હો. પાછા આયા વળ્યા છે અત્યારે તે અમુક ખાવાનું તો સહ નહીં ના બે ભેગા થઈ, એક તો એક પણ બીજો આવ્યો.
બોલો, જેવું ચાલે છે કયો?
બેહવા કીધું
બસ હગા, હગા ખાવા બાવાનું ખાઈને આયા કે?
ખાવાનું તો આટલી ઘડી યાર ખાવાનું હોય
અરે બપોર થયા છે તે મારે કીધું ખાવાનું બાકી છે, તે હાડું કીધું અમે કોઈ બનાવ્યું તો ખાઈએ શાંતિથી.
શું? આ ખાડો તો ભરે જ નહીં પેટમાં છે.
આ યાર જોવા કે જબ્બો છે બધો નબળી પડ્યો છે આ ખાધા વગર તો.
આ લબરે નહીં યાર, ખાઈને દાબીને તો આયા છો તમે.
ના ના, આ મારો હાડું મસ્ત સારી આઈટમ બનાવો ને, મારે ખાવી છે ગુલાબ જાંબુ.
ગુલાબ જાંબુ નહીં, જીન ગોર મંગાવો. હાઢું તો બરાબર ના મૂલ્ય તમે.
જીન ગોળ નહીં હોય, જીન ગોળ ખાવા હોય પેલા એના હોવા છે ને, ભૂકો બટકો ના હોવા છે ને, મરસું રોટલા ખાવાના હોવા છે.
હાડું
હા બોલો કીધું.
રોટલાનું કરજો દાણા આમ.
હા તો બે હક કરીએ છે હમણાં.
કેવું ચાલે છે મહેમાન હેતી વેતીમાં?
ખેતીમાં તો આપો તો નેના નેર છે હગા તો.
બસ તારે ખેતી હારી હોય એટલે બધું થયું.
ના મોજે દરિયા. પણ આ મારો હાડું આજે મૂડમાં નહીં નાખતો યાર.
હા, હાઢું ખબર પડી જાય.
હું મૂડમાં હોય, એક તો હતો ને બીજો હતો ને ખાવાની સગવડોમાં આયા છે અત્યારે ખરા બપોરે.
કેમ મારા હાડું યાર તું મોઢું આવું કર્યું?
ના ના યાર ચો આવું કરી બેહો દે તાર,
ના યાર, તારા કોક લોચો પડ્યો છે.
કશું લોચો નહીં પડે તે તમે બેહો.
હા, આજે શીરાનો મેર આવે એવો છે. આવો હગા.
વાહ, આ પાછા હગો ચોથી આયા?
હા, એ તો
હા મારા બાજુમાં હા વાયકણ આવું છે કે મારા બાજુમાં હેતર એ ના
તમારા ગામના જ છે કે? મારે તો હાડું તમારે તો મારું બેટું ઘણા માણસો આવે છે કણો.
હારું હેડો, હું આવું પાછું.
એ તો નહીં આવું તોય કોઈ તારો વાંધો નહીં હોય, તારે શું જરૂર છે? આવું છું પાછા કઈ એક તો હતો હમણાં બીજાને પાછા આ તો લઈને આવી ખાવાનું જ ખોળતા હોય પાછા ખરા બપોરે.
હાડું હાડું ની વાતો ના થાય ભાઈ હો.
શીરો બીરો બનાવો કી.
હાડું ના તો માણસો નોટ આવે શું
યાર હોય તો હમણાં બપોર પડે ને એટલો મેમોનો મેમોનો છૂટું જ હોય તો
તારે. હાડું ને તો જબરા રાખશું હો ભાઈ.
જબરા જ રાખશું ને.
હા,
હાડું અમારે તો આવું બધું નહીં યાર.
અરે હરે તાર હું આવું.
ખાવાનું અમે કહું છું રોટલાનું કરો ને અમે.
એ તો કરીએ બેહો કે દે.
આ હગો એ ખાતા હતો થોડું બીજું શું.
હવ
એ હોય આયા છે પોણી વાળતા વાળતા જવાન કરતા નહીં ખરાબ.
જો હગા તાણ હું આરામ કરું, હાડું રોટલા
બાર વાગ્યા ને ખાવાની સગવડોમાં મહેમાન મહેમાન કરીને ઉભા થઈ ગયું હજી કરીને ઢેકળો મૂકી દઉં એ તો.
ખાવાનું બનાવડાવો કીધું.
ખાવાનું વાંધો નહીં, રોટલા બનાવે તો બેહવા જતા વાંધો નહીં, ખાઈને જ જો આમ તમે ભેગા.
હવ આજ તો આયા છે તે શીરો બીરો બનાવજો.
હજી પેલો એ હાટુ એવો છે પેકાસો કે ખાઈને જ જો ભેગા. તારા ખાવાની હા પડશે ને મને.
વાંધો નહીં, મારો હગો તો ખવડાવ પાછો નહીં પડે એવો પાછો.
હા એમ તો કમ્પ્લીટ છે માણસ.
હા કીધું બેહો હું આવું એ તો.
બાવન બજારમાં વખણાયેલા મારો હાડું તો ખવડાવ તો પાછો ના પડે.
હા
હા રાહુલજી ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હું થયું?
લેડો આજે તો મસ્ત છે.
હું
કણ વિક્રમજી ની કણ.
પછી શીરો બીરો શકો પેલા વિક્રમજી કુવા વાળા રહ્યા.
હા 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 કો ખગો આયા ની કણ.
હાલો ખાવાની મેળ આવશે તાણ.
હા ખાન મેરા આવશે જ ને.
હે હાલી ભૂખ તો લાગી છે, તને લાગી છે?
લેડો
લેડો તાણ
ખાઈએ જ લઈએ તાર આજ તો
આજે
લે બેજક તાણ.
દાબી.
તપેલા સાફ કરી દ્યો.
હા તો પિક્ચર પૂરું કરી હેડો.
હવ
બેઠા ભાડું આલજો પાછા.
હા હારું.
આજે હમણાં યાર ખાતરે ભરાવો છું, ભરવાનું નહીં.
હા કીધું લાગે છે આવું છે.
હા હાડું તમારે તો બીજા હગા આયા કહું.
વાત તો
કોની આજે ટોલ પડી જવાની છે એક એક
આવો આગા.
આવો હગા.
તૂટ્યા જ છે.
હા બેહો બેહો.
આવો મહેમાન, આવો હગા.
અલે આ મહેમાન તો ચોક ભાડેલા સાળું.
શીરો બીરો બનાવે છે કીધું ખાઈ ભાઈ જ જજો.
હગા આપણા યાર ભેગા થયા હતા ને બજારમાં, બજારમાં ભેગા બજારમાં ભેગા થયા હતા ને
હા હા પેલા બજારમાં ખેરાલુ હાથે જ નહીં.
બેહો
બેહો બેહો યાર.
યાર.
બેહો.
ચા પીધી હતી ને ભેગી બેન.
હા હા બરોબર.
હાડું તમારા ગામના છે?
હું કોમ દફા આયા તા કીધું.
અમે કા અમે તો વાંચે નેકળતા કીધું જતા આઈએ પેલા વિક્રમજી ની કીધું ભેગા થઈ આવીએ.
હું કોમ બરાબર. અને આ તો હાલ જ આયા તા ને પાછા આયા કીધું.
ઓહો એ આવતા મુક હેડો પાછા કીધું.
આ લાલચુ હોય શીરો ખાવા લઈને આવ્યો હતો, એક તો એક પણ બેનું લઈને આવ્યો હતો. મારે પોચાનું મારે પૂરું ચોઈ કરવું શીરાનું. હવે મરચું રોટલો ખાવાના ફોફા છે ને શીરો ખાવા આયા પોચ ભેગા થઈ. હાઠું આવે ને બીજા હાઠું નું
હું કઉ છું હાડું, આ તો મારો હગાન ઓળખાણ શાનની હશે યાર.
બોલો કીધું.
આ તો મને ઓળખું છું હીરો. આ મારો હાડું ખાવાનું બનાવજે કે હું હાડું થવું ને કારણ
એવું છે?
હા મારે હાડું છે.
હા તો હાલો અમારે ભૂખ તો લાગી છે યાર.
એ વાંધો નહીં, શીરો બનાવ્યો છે મારો હાડું ખવડાવો તો
બનાવજો, મને ભૂખ તો લાગી જ છે.
હવ બનાવો બનાવો કીએ.
પાછો ખવડાવો તો પાછો જ પડતો નહીં મારો હાડું.
તાર હાટું છે પાણી ભરી.
હાડું પાણી પાજો મને, એ પાજો મને, એ પાણી તો નહીં પાયું તમે.
હવ મને બાજ્યો.
પાછા એક તો ગોમના છે ને પાછા આમ મહેમાન આયા છે એટલે શું લાભ ઉઠાવે કે જે પોણે આમાં ઘેર આવું તો ડફણું માર પડે તો પોણીએ ના પાવું, પણ આજે હાથ મારા હાડું સંબંધ થોડો સાચવી લઉં.
આમ સારું છે કે?
એ હાડું પાણી હા મોજ.
પૈસા ખૂટ્યા હતા હમણાં, આટું પાન લેવા જ નહીં. હે
ના ના હાડું તો કોઈ આમાં એમ નહીં નહીં આને બધું એવું મંદુ જ હેડે છે બધું.
આ પાછા મારા હાઢું ની આ પેલા ત્રણ જણા ફાયદો જબર ઉઠાવું. વિક્રમજી ઓમ કર કરજો, વિક્રમજી ઓમ કરજો, વિક્રમજી નું હું આખો દાડો પેલું એ થઈ જવાનું છે. પાણી આમ આખો દાડો હોય તો એક તો હતો ને પાછો પહો પેલો પેલા ને બોલાવતા એમ કે ત્રણ ને પોચ થયા, પોચન ખાવાનું મારે શીરો પારા ગઈ, શીરાની વાતો ખોલી. આ તો શીરો જ ખવડાવું ઉભા તો રહો દઈ. આખો દાડો ખાવા જ હેડે આપવું છે, કશું કોમ ધંધો કરું નહીં. બપોર પડે એટલે વિક્રમજી ના કોઈક મહેમાન આવે છે કે હેડે આયા નહીં. હાઢો
હવ હાડો પાણી નાયો.
કીધું અમને આવજે વાત કહું.
હા મારો હાડો પાછો શું કહે છે? બોરાજી હું જતા આવું.
મોહન કીધું ખવડાવવાનું નહીં, આ તો મારો કોઈક મહેમાન આવે ને એટલે વૈકણ જ હેડે આવી.
જેમ એવું છે નેટવા છે ગમના.
અને એક તઈ કોમ કરો, હું તમને પોણી આલું કે ઈકણ જઈને
મને મને લાગ્યા જ ખરા નેટવા જ છે આ બધા, એવું જ લાગે.
હું પોણી આલું કે તઈ ઈકણ જઈને ઊંઘી જાવ એટલે હીરા નાહી જવું ભડકથી હાડું કોક થયું છે અમે નાહી ઓમ ના ઉભા રહી નકર.
એવું કરવું છે એમ?
હા
એનો તો હું એફરેજ છું યાર પાછો, એવા ઢોંગ કરવામાં તો મારો નંબર આવે છે હાડું.
બસ તાણ તઈ એ કરો, હું પોણી લઈને આવું તઈ જો
તમે ઓળખતા નહીં મને ઢોંગમાં તો હું ચો પાછો પણ.
તાણ બે હાડું ભેગા થયા એટલે કોક નવું કરું તી તાર તઈ જો હેડો ગયો. હા યાર હાડું ને નહીં ખવડાવવાનું જો ખબર છે.
આ મારો હાડું કે રોટલા બોટલા બનાવીએ તાણે. ના ના પોણી તો પીએ, હાડું બનાવે જ છે હાડું.
આરામ કરીએ હાઢુ, વાંધો નહીં.
હા
આ તો શીરો ખાવાનો છે કે રાખજો પાછા.
શું થયું હાડું?
લે
લ્યા
એટલે નિકાલી જોવો કોણ
આ હગાનું થયું,
દીકરા હાળું છે દવાખાને જવા ડોક્ટર બોક્ટર બોલાવજે રાહુલજી.
જતા રાખું.
જતા તો નહીં રહ્યા,
ખરા ઉભા કરો ઉભા કરો ઉભા કરો, હરખા ઉભા કરો.
જતા રે લાગે.
હા
કીધું હાઢુ તો જતા રે લાગે છે રાહુલ,
હાડુ
કેમ
હાઢુ જતા રે લાગે.
જતા રે
યા
હું કઉ છું બોલે આગળ શીરો બીરા નો મેર આવે એવો લાગતો નહીં, હાઢુ જતા રે એટલે.
અને શીરાનું છે યાર. હેડો.
છો હેડ્યા કીધું લે
તમે નીકળી જાઓ બોલે આગળ, હું આમ નીકળી જાઉં બરોબર.
હા અમે આવીએ.
ઓમાં છો હેડ્યા છો.
ના ના આવીએ.
આ બાર હાડું દવાખાને
હારું હગા
આઈએ આઈએ આઈએ.
લઈ જવા દે ને.
જી હગા,
આ કીધું હાડું દવાખાને લઈ જવા દે ને.
વાંધો નહીં, લઈ જજો દવાખાને હો.
આ કીધું દવાખાને લઈ જાવ ઉભા રે હવે તો.
હા વાંધો નહીં, કરાઈ દેજો દવા.
હા તને જો બરાબર ગયા. શીરો ખાવા આયા તા હાટુ. હાટુ પાછા જતા રહે તું.
જતા રે ને જોયા મારા ચાણા તમે?
હા જતા રે. શીરો ખાવા આયા તા હાટુ. શીરો
તમારો હાડું ચાણામાં તો કદી પાછો પડતો નહીં, તમને ખબર નહીં.
શીરો ખાવો હતો ખવા
નહીં આવે એકી એક બધા પૂંછડીએ બધા.
જોયું કે તમે ક્યાં કોમ કર્યું, આવું કોમ કર્યું જોતા નહીં.
આમાં મને તો શીરો ખવડાવશો કે પછી
એમ ખાલી તે આમ હજી મરી નહીં ગયા તોય કે મરી ગયા.
વાત સાચી છે, બી તો માણસો છે તમારા ગામના હો.
લેડો તમારે એકલો ખાઈ લઈ જાય, આવા ને આવા બીજા હવે બૂમ બેહારતા ના કહેવાય, બી તમારો હાથું ઉઠી દે. લેડો તમે ખવડાવી દો તમારે એકલો.
બની ગયો છે આઈટમ, શીરો મસ્ત છે કે?
હવે તમારે એકલો નથી બનાવે, હેડો જો.
હા, ખાઈ લઈએ તો આણાનો.
આવા વસ્તુઓ ભેગી કરવાની જ નહીં.